તો મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે લખીશું ગુજરાતી વર્ષના 12 મહિના અને દરેક મહિનામાં આવતા મુખ્ય તહેવારો. તો વિડીયોને પૂરો જોજો. ચાલો લખવાની શરૂઆત કરીએ. વર્ષના 12 મહિના અને તહેવાર. અહીં આપણે મહિના લખીશું અને તેની સામે તહેવારોના નામ લખીશું. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલો મહિનો છે આપણો ગુજરાતી મહિનો કારતક. તો એકદમ સારા અક્ષરમાં લખી દઈએ કારતક. તો જોઈ શકો છો મિત્રો, આ છે કારતક મહિનો અને તેમાં કયા કયા તહેવારો આવે છે તે આપણે તેની સામે લખીશું. તો ચાલો લખીએ. દિવાળી, નવું વર્ષ અને ભાઈબીજ. તો જોઈ શકો છો મિત્રો, કારતક મહિનો અને તેમાં દિવાળી, નવું વર્ષ અને ભાઈબીજ તહેવાર આવે છે. ત્યાર પછી બીજો મહિનો કયો છે મિત્રો? માગશર મહિનો. માગશર મહિનામાં એક તહેવાર આવે છે. તહેવારનું નામ છે દેવ દિવાળી. ત્યાર પછી મિત્રો, આપણે મુખ્ય તહેવારોના નામ જ લખીએ છીએ, તે વાત ખાસ યાદ રાખજો. ત્રીજો મહિનો છે મિત્રો પોષ મહિનો. પોષ મહિનામાં આવે છે મિત્રો ઉત્તરાયણ. તો જોઈ શકો છો મિત્રો, ત્રીજો મહિનો છે પોષ, તેમાં આવે છે ઉત્તરાયણ. ત્યાર પછી છે ચોથો મહિનો. ચોથો મહિનો છે મિત્રો મહા મહિનો. મહા મહિનામાં આવે છે મહાશિવરાત્રિ. ચોથો મહિનો મહા મહિનામાં તહેવાર આવે છે મહાશિવરાત્રિ. ત્યાર પછી પાંચમો મહિનો. પાંચમો મહિનો છે મિત્રો ફાગણ મહિનો. ફાગણ મહિનામાં આવે છે હોળી અને ધૂળેટી. તો મિત્રો, પાંચમો મહિનો છે ફાગણ મહિનો. ફાગણ મહિનામાં હોળી અને ધૂળેટી તહેવાર આવે છે. ત્યાર પછી આગળનો છઠ્ઠો મહિનો. છઠ્ઠો મહિનો છે મિત્રો ચૈત્ર મહિનો. તો ચૈત્ર મહિનામાં તહેવાર આવે છે રામનવમી અને હનુમાન જયંતિ. હનુમાન જયંતિ. છઠ્ઠા મહિનામાં બે તહેવાર આવે છે, રામનવમી અને હનુમાન જયંતિ ચૈત્ર મહિનામાં. ત્યાર પછી સાતમો મહિનો. સાતમો મહિનો મિત્રો કયો છે? વૈશાખ મહિનો. વૈશાખ મહિનામાં એક તહેવાર આવે છે બુદ્ધ પૂર્ણિમા. તો મિત્રો વૈશાખ મહિનામાં એક તહેવાર આવે છે જેનું નામ છે બુદ્ધ પૂર્ણિમા. ત્યાર પછી આગળ આઠમો મહિનો. આઠમો મહિનો છે મિત્રો જેઠ મહિનો. જેઠ મહિનામાં તહેવારો આવે છે તેના નામ લખીએ ગંગા દશમી. આઠમા મહિનામાં મિત્રો તહેવાર આવે છે ગંગા દશમી અને નિર્જલ એકાદશી. નિર્જલ એકાદશી. તો મિત્રો આઠમા મહિના જેઠ મહિનામાં ગંગા દશમી અને નિર્જલ એકાદશમી બે તહેવાર આવે છે. ત્યાર પછી નવમો મહિનો. નવમો મહિનો છે મિત્રો અષાઢ મહિનો. અષાઢ મહિનામાં તહેવાર આવે તેના નામ લખીએ જગન્નાથ રથયાત્રા અને ગુરુ પૂર્ણિમા. અને ગુરુ પૂર્ણિમા. તો મિત્રો અષાઢ મહિનામાં બે તહેવારો આવે છે, જગન્નાથ રથયાત્રા અને ગુરુ પૂર્ણિમા. ત્યાર પછી દસમો મહિનો છે મિત્રો શ્રાવણ મહિનો. દસમો મહિનો છે શ્રાવણ મહિનો. શ્રાવણ મહિનામાં આવે છે તહેવાર નાગપંચમી, રક્ષાબંધન અને જન્માષ્ટમી. અને જન્માષ્ટમી. શ્રાવણ મહિનામાં તહેવાર આવે છે નાગપંચમી, રક્ષાબંધન અને જન્માષ્ટમી. ત્યાર પછી 11મો મહિનો છે ભાદરવો. ભાદરવા મહિનામાં આવે છે મિત્રો તહેવાર ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થી. ત્યાર પછી છેલ્લો 12મો મહિનો આસો. આસો મહિનામાં તહેવાર આવે છે નવરાત્રિ, દશેરા અને શરદ પૂર્ણિમા. અને શરદ પૂર્ણિમા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વર્ષના 12 મહિના અને તહેવારોના નામ લખીને તમને સમજાવ્યું છે. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. વિડીયોને લાઇક કરો, Sanjay Gujarati Pathshala યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તો મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.